ભાવનગર શહેરમાં જવાહર મેદાન ખાતે યોજાયેલા ચેમ્બર ઓફ કોમર્સના એક્સપો વિઝન 2030માં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ હાજરી આપી હતી. યોજાયેલા એક્સપોને લઈને તેમને દરેક સ્ટોલની મુલાકાત પણ લીધી હતી. ભાવનગર આવેલા શક્તિસિંહ ગોહિલે એક્સપોની મુલાકાત દરમિયાન ભાવનગરના વિકાસને લઈને પોતાના મતો રજૂ કર્યા હતા. વિકાસને પગલે પણ સરકારની સામે પ્રહારો પણ કટાક્ષરૂપે કર્યા હતા. ઉદ્યોગ જગતમાં સરકારનો ટેક્સ પણ એ રીતે હોવો જોઈએ કે ઉદ્યોગકાર ટેક્સની ચોરી કરવા પ્રેરાય નહીં. આમ શક્તિસિંહ ગોહિલે પોતાનો પક્ષ મૂકી પ્રહાર કર્યા હતા.
માંથી શ્રી વિપુલભાઈ અને તેમના કારોબારી.
સરસ મજાનું એક્ઝિબિશન અહીંયા આપણને ભાવનગરને મળ્યું છે. એ આ મિત્રોની એકતા અને એમની મહેનત, એમના કૌશલ્યને આભારી છે. હું એમને અભિનંદન આપીશ. કેટલાક ઇતિહાસના પાનાઓ ઉખેડીએ તો શિહોરથી રાજધાની ભાવનગર વસાવા પાછળનું એક વિઝન જે હતું એ વખતના મહારાજા સાહેબનું, એ અનેરું વિઝન હતું. એક તો એ હતું કે ભાવનગર આવીએ તો સમુદ્ર કાંઠો મળે અને દરિયાકાંઠે વેપારની ક્ષમતાઓ ખૂબ વધી જાય. એક એ પણ કારણ હતું.